ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસને લઈને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ ટાઇફોઇડના દર્દીની મુલાકાત લેતા મેયર મીરાબેન પટેલ. ગાંધીનગર શહેરમાં હાલ જોવા મળી રહેલા ટાઇફોઇડના કેસોની સ્થિતિને ગંભીરતાથી લઈ નાગરિકોના સ્વાસ્થ્ય પ્રત્યે પોતાની કટિબદ્ધતા દર્શાવતા ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર આજે ગાંધીનગર સિવિલ હોસ્પિટલની રૂબરૂ મુલાકાત લીધી હતી. મેયરે આ મુલાકાત 6 જાન્યુઆરીના 8 વાગે લીધી હતી. ગાંધીનગરના મેયર સહિત ડેપ્યુટી મેયર જે છે તેઓ ભાવનગર ખાતે મેચ રમવા ગયા હોવાની માહિતી હતી અને ત્યાં આગળ તેઓ જે ઓપનિંગ સેરેમની છે તેની અંદર પણ હાજરી આપી હતી. ત્યારે ટાઇફોઇડના લઈને કોંગ્રેસે પણ આજે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે મેયર આજે સીધા જ તે ભાવનગરથી પરત ફર્યા બાદ તેઓએ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની પ્રત્યક્ષ રીતે વાતચીત કરી ખબર અંતર પૂછ્યા હતા. તેમણે મળી રહેલી સુવિધા અંગે પણ પૂછા કરી હતી. તેમની હોસ્પિટલના ડોક્ટરો અને મેડિકલ સ્ટાફ સાથે પણ વિગતવાર ચર્ચા કરી હતી અને રોગચાળાને પહોંચી વળવા માટે હોસ્પિટલ તંત્રની તૈયારીઓ અંગે પણ માહિતી મેળવી હતી. આ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે રાજ્યના સરકારના સીધા માર્ગદર્શન હેઠળ મહાનગરપાલિકા અને આરોગ્ય વિભાગ દ્વારા પરિસ્થિતિ ઉપર સતત બારીકાઈથી નજર રાખવામાં આવી રહી છે. જાહેર આરોગ્ય સુરક્ષા માટે તંત્ર દ્વારા તમામ જરૂરી પગલાં પણ લેવામાં આવી રહ્યા છે અને દવાઓ પણ પૂરતો જથ્થો છે અને સારવારની સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. તેમણે નાગરિકોને ગભરાયા વગર તકેદારી રાખવા અને તંત્રને સહકાર આપવા માટે પણ અપીલ કરી હતી. આ મુલાકાત તેઓએ 6 જાન્યુઆરીના 8 વાગે લીધી હતી.